દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, આજે વાત કરવી છે એક ભયંકર ઝેરી કેમિકલની વાત કરવી છે અને કેમિકલનું નામ છે કાર્બાઇડ. મિત્રો, કાર્બાઇડ ઉપર જે રિસર્ચ થયું છે, સંશોધન થયું છે, એના પરથી WHO અને સાયન્ટિસ્ટો પણ એમ કહે છે કે કાર્બાઇડ એ કેન્સરનું કારક છે, કોઝ છે કેન્સરનું. અને મિત્રો, આશ્ચર્યની વાત એ છે કે કેરીની સિઝન, જ્યાં આંબાના ઝાડ ઉપર નાની નાની બોર જેવડી કેરી હોય, એ પહેલા તો બજારની અંદર પાકી બદામ કેરી આવી જાય છે અને આપણે એને ખાવાનું ચાલુ કરી દઈએ છીએ. ઓફ સિઝન, સિઝન નથી, ખરી સિઝન કેરીની, નેચરલ જે કેરી પાકે છે. અમારે ગામડામાં ખેતરોમાં અત્યારે આંબા છે, આંબા ઉપર કેરીઓ લાગી છે. એ ઓરિજિનલ કુદરતી રીતે પાકેલી કેરી ક્યારે કહેવાય કે આંબો હકાય, એના ઉપરથી બે ત્રણ હાક પડે અને હાક પડ્યા પછી એ જે કેરી છે એ કેરીને આંબા પરથી તમે તોડી લાવો, ઉતારી લાવો અને ઘરમાં તમે કંતાનમાં દબાવો સાહેબ, ત્રીજા દિવસે પાકી જાય, લાલ ગુમ થઈ જાય. એ નેચરલ કુદરતી રીતે પાકેલી કેરી એને એને એની મીઠાશ જ કંઈ ઓર હોય. એટલે કુદરતી રીતે પાકેલી કેરી, અને જ્યાં કેરી હજુ તો નાની છે, હજુ તો કેરીની સિઝન નથી ચાલુ થઈ, આંબા પર કેરી મોટી પણ નથી થઈ, એ પહેલા માર્ચ મહિનાથી યાર બજારમાં બદામ કેરી આવી જાય છે, પાકી કેરી. અને આપણે કેરી ખાવાનો જે સ્વાદ છે આપણને, એ સ્વાદને રોકી શકતા નથી. કેરીને જોઈ અને આપણું મન મોહી જાય છે અને એ બદામ પાકી કેરી આપણે ખરીદી લઈએ છીએ મિત્રો. અને તે મોંઘો ભાવ આપીને, વધારે પૈસા આપીને. એ કેરીને જોજો બરાબર, કુદરતી રીતે બદામ પાકેલી કેરી હોય તો આખી કેરી પીળી થયેલી હોય અને એના ઉપર ઝીણી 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 કાળી ટીપકી પડેલી હોય, તો સમજજો એ કુદરતી રીતે પાકેલી કેરી છે. બાકી તો જે બદામ કેરી ઉપર લીલા ડાઘા હોય, સમજી લેજો એ ભયંકર ઝેરી કેમિકલ કાર્બાઇડ, એ કાર્બાઇડથી પકવેલી કેરી છે. કેસર કેરી તમે પેટી લાયા હોય બજારમાંથી, તો તમે જોજો કે બજારમાંથી જે તમે કેરી લાવો, પેટી લાવો, એને ખોલજો, એમાંથી કાર્બાઇડ પાવડરની પડીકીઓ નીકળશે સાહેબ. એ કાર્બાઇડ પાવડર એ ભયંકર મારા તમારા આરોગ્યને નુકસાન કરે છે સાહેબ. એમાંથી જે ગેસ નીકળે છે, અને એની ગરમીથી જે કેરી પાકે છે એ કેરી આપણે ખાઈએ છીએ. કાચી કેરી લઈ આવો કેસર, સિઝન પાકે ત્યારે, ત્યાં સુધી રાહ જુઓ, ઉતાવળ કરવાની જરૂર નથી. આખી સિઝન છે કેરીની, મહિનો દોઢ મહિનો, હા, છેક શ્રાવણ મહિના સુધી કેરીઓ મળે છે. તો એ ઓરિજિનલ જ્યારે ચાલુ થાય ત્યારે બજારમાંથી કાચી કેસર કેરી લઈ આવો, કોઈ ફાર્મ હાઉસ પરથી કાચી કેસર કેરી લઈ આવો અને એને કંતાનની અંદર કે ઘાસની અંદર નાખી અને એને નેચરલ રીતે ઘેર પકવી અને પછી એનો રસ કાઢીને તમે ખાજો તો તમારા આરોગ્યને બિલકુલ નુકસાન નહીં કરે. તમને જાણીને આશ્ચર્ય થશે, વર્લ્ડની અંદર ભારત દેશ સિવાય બધા જ દેશોની અંદર કાર્બાઇડથી પકવેલા ફ્રૂટ્સ, ફળો ઉપર સંપૂર્ણ બાન છે સાહેબ. કાર્બાઇડ કાર્બાઇડ ઉપર જ બાન છે, કાર્બાઇડ બળતો જ નથી અને કાર્બાઇડથી કોઈ ફ્રૂટ પકવવામાં આવતું નથી, કારણ કે એ લોકો એટલા હેલ્થ પ્રત્યે, આરોગ્ય પ્રત્યે સિન્સિયર છે. એટલે હું કહું છું ઘણી વખત, આખી દુનિયામાં જે જે આખી દુનિયામાં કયા ના ચાલે, બીજા દેશોમાં ના ચાલે, એ ભારતમાં ચાલે. ખુલ્લેઆમ કાર્બાઇડનું વેચાણ થાય છે યાર, ખુલ્લેઆમ. વિચાર કરો તમે, એ લોકો ગોંડા હશે યાર કે એ લોકોએ કાર્બાઇડ ઉપર પ્રતિબંધ મૂક્યો, એ દેશના લોકોએ, સરકારે પ્રતિબંધ મૂક્યો, અને ત્યાંના જે ફ્રૂટ હોય છે એ ફ્રૂટ નેચરલ ઝાડ ઉપર પાકેલા હોય છે અને એ જ ખવાય છે. મિત્રો, જાણી જોઈને આપણે આપણા પગ પર કોવાળો મારવો નથી, મનને કંટ્રોલ રાખજો. પણ બજારમાંથી મહેરબાની કરી અને આવી જે કાર્બાઇડથી પકવેલી કેરીઓ જે અત્યારે ઢગલે મળે છે એ કેરીઓ ક્યારેય ના લાવશો, ક્યારેય ના લાવશો. એના કરતાં કદાચ તમે તૈયાર રસ લેશો, ભલે એમાં મિક્સિંગ હશે, પણ કાર્બાઇડવાળી કેરી જેટલો નુકસાન કરે છે એટલું પેલું તૈયાર રસ નુકસાન નહીં કરે. એ ફૂટપાથ વાળાની વાત નથી કર્યો, ફૂટપાથ ઉપર જે હટડીઓ છે કેરીના રસની ત્યાં તો ભૂલે ચૂકે ના જતા. પણ કદાચ કોઈ દુકાનવાળો કે કોઈ તો એ એ કદાચ તમે લેશો તો સમજ્યા આવે, પણ હું તો ના જ કહું છું. હું તો યાર જ્યારે મારી વાત કરું પછી આપણે ગમે ખરું, બાકી હું તો જ્યાં સુધી કેરી નેચરલ કુદરતી રીતે નથી પાકતી ત્યાં સુધી રસ ખાતો જ નથી. એટલે ખાસ યાદ રાખજો કે નેચરલ કેરી પાકે ત્યારે પેટ ભરીને ખાજો. એ કેરી નડે પણ નહીં, એ કેરી ડાયજેસ્ટ થઈ જશે. કેરીના રસમાં ફાઈબર ભરપૂર પ્રમાણમાં હોય છે, એ નુકસાન પણ નહીં કરે અને તંદુરસ્તી આપણી વધારશે. માટે કુદરતી રીતે પાકેલી કેરી જ ખાવી. અત્યારે બજારમાં જે કાર્બાઇડવાળી કેરીઓ મળે છે એ કેરીઓને ક્યારેય ખરીદશો નહીં.
જેને બીજાને ખાવી હોય ખાય, પણ આપણે તો એ કેરી ક્યારેય નહીં ખાવી, નહીંતર તો આપણા આરોગ્યને નુકસાન કરશે. આટલી જાણકારી મારે આપવી હતી. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાભો અને નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.